તો ભરૂચના અને આજુબાજુના જિલ્લાઓના ખેડૂતોને જે માર્કેટમાં ખરીદ વેચાણ કરે છે એ માર્કેટમાં રાત્રિ દરમિયાન દુકાનનો ઉભલા ભાગની દિવાલને કેટલાક ભાગે એક ધરાશાય થયો હતો, જ્યાં સદનસીબે રાત્રિનો સમય હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. માર્કેટના સ્થાનિક વેપારીઓ અને અન્ય ખેડૂતો અગ્રણીઓએ માર્કેટની ખરાબ હાલતને લઈ અનેકવાર રજૂઆતો કરી હતી. તો વાતાવરણની રજૂઆતો છતાં તંત્ર દ્વારા કોઈ નિરાકરણ કરવામાં નથી આવ્યું. જ્યાં સ્થાનિકોએ યોગ્ય નિરાકરણ ન આવે તો ન્યાયપાલિકાના દરવાજા ખખડાવવાનો નિર્ણય કર્યો છે. મહત્વનું કહી શકાય કે જો માર્કેટમાં રાત્રિ દરમિયાન દુકાનનો ઉભલા ભાગની દિવાલનો કેટલોક ભાગ એક ધરાશાય થયો હતો, જ્યાં સદનસીબે રાત્રિનો સમય હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. માર્કેટના સ્થાનિક વેપારીઓ અને ખેડૂતો અગ્રણીઓએ માર્કેટની ખરાબ હાલતને લઈ અનેકવાર રજૂઆતો કરી હતી. વાતની રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નિરાકરણ કરવામાં ન આવ્યું હતું. જ્યાં નિરાકરણ ન કરવામાં આવે તો ન્યાયપાલિકાના દરવાજા ખખડાવવાનો નિર્ણય કરાયો છે.